જય માતાજી મિત્રો, હું છું રાજીવાળા ગુજરાતી એક્ટર છું ઉફ તમારી ભૂરી. આજે બહુ સરસ જગ્યા અમે આવ્યા છીએ, મિની પાવાગઢ અંબોડ ગામ, અને બહુ સારું મંદિર છે. મેં દર્શન પણ કરે અને બહુ સરસ કોમેડી વિડીયો પણ લઈને આવી છું. જો ગમે વિડીયો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર અને હા, ઘંટડી મારવાનું તો બિલકુલ ના ભૂલતા. ટડિંગ. અરે યાર, આ ભૂરિયો ક્યાં ગયો? હજુ સુધી આવતો જ નહીં. ક્યારનો મળવા બોલાવે છે? હાય હાય, ફોને ઘેર ભૂલી ગઈ. ફોન તો કરીને જ આવી હતી પેલો, પણ હજુ સુધી આવ્યો નહીં. ક્યારે આવશે આ ભૂરિયો? કોઈ તારો ટાઈમ પર આવતો જ નથી. અરે શું કરું મારે એ જ ખબર નહીં પડતી. ખબર નહીં ક્યાં હશે, આવતો જ નહીં, દેખાતો જ નહીં. ક્યાં હશે? કોઈ ટાઈમ પર આવે જ નહીં. શું કરું હું? થાકી ગઈ હું એને ગોતી ગોતી.
શું કે ભૂરી, બોલ, ક્યાંની ફોન ઉપર ફોન ઠોક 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 કરી રહી હતું.
એટલે ભૂરા, હું ક્યાંની રાહ જોઉં છું? તને ઘેર ફોન કર્યો તો કે નહીં મેં?
તારો ફોન આવ્યો તો, પણ મારી વિદેશથી મારી બેનપણી આવી હતી ને, એને હું મૂકવા ગયો તો એરપોર્ટ, હું જોવા મોડું થતું હતું.
એટલે તું એના જોડે ફરવા ગયો તો?
ફરવા નહીં લી, એને શોપિંગ કર્યું હતું. પેલું પેલેડિયમ મોલ, એ બધા મોલો હોય ને આપણે અગોરા મોલ, એ બધા એને ફરવા લઈ ગયા.
હા,
આપણું અમદાવાદ બતાવતો હતો હું એને.
એટલે તું મને તો કોઈ તારા પેલા કયો મોલ કહેવાય, પેલેડિયમ મોલમાં મને તો લઈ જ નહીં ગયો કોઈ દાડો.
તને હું લઈ જઈને શું કરું?
તે ખરીદી ના કરી આપવી પડે મને?
ના, શું કરવા?
કેમ
તને હું કામ ખરીદી કરી આલું?
લે, તું ના કરી આપે તો મને કોણ કરી આપે? હે, તું મારો વાલીડો નહીં?
એટલે પણ મારે તો હોય ને, મારી બેનપણીને તો
હાય હાય, તું 3 દિવસથી તો એના જોડે એકલો હતો.
એમાં તો એકલો જ હોય કે યાર.
આવું ના ચાલો હો.
ફોન કરતી હતી, હવે બોલ શું કરવાનું હે?
એક કામ કરો, તમે 3 દિવસ સુધી લઈને ફર્યા કે નહીં?
બોલો. હવે
મોલમાં ગયા, બધા શોપિંગ કરાવી, બધે ફર્યા.
એ ખાવાઈ ગયા તા.
આ તો મને લઈ જાઓ,
ક્યાં જવું તાર વળી?
મને ફરવા લઈ જાઓ. તમે મને ફરવા નહીં લઈ જતા કે લઈ જતા નહીં, કશું નહીં, કશું મને કશું કરાવો નહીં, ખાવા પીવા નહીં, કશું નહીં લઈ
અરે બંધ કર.
જવું જોઈએ કે ના લઈ જવું જોઈએ?
પણ તું મને એમ કે તારે ક્યાં જવું છે ફરવા? કોકરે જવું છે?
ના, કોકરિયા નહીં જવું.
લાલ દરવાજા જવું હે?
ના, લાલ દરવાજા બહુ છે, બીજે ક્યાંક સારી જગ્યા લઈ જાઓ. હા.
હેને કાકરે મોઢું ધોવા જઈ જવું તને.
હા, ના, કાંકરિયા નહીં જવું, મેં મોઢું ધોઈને જ આવી છું, દેખાતું નહીં તમને?
મેં કે ભ નકરો
એટલે મેકઅપ ના હોવો જોઈએ?
નાયા વગર કે મને ફરવા લઈ જા, ફરવા લઈ જા, હું ફરવા લઈ જાઉં?
હાય હાય, હું કેવી નહીં સરસ તૈયાર થઈને અને તારા માટે આવી ભૂરિયા જોતો કરી. આ તું મને ફરવા લઈ જાવ ના પાડે છે, એવું થોડું ચાલે?
નકરો સ્પ્રે. હા, તો ફરવા જ જવું હે ને.
હા,
ક્યાં ક્યાં જવું હે?
ગમે ત્યાં લઈ જા, મને લઈ જા તું બસ.
હે તો પાવાગઢ લઈ જાઉં?
પાવાગઢ, હા, ચાલ લઈ જા પાવાગઢ.
પણ નહીં તો પેલા ઘેર જઈ
નહીં ના આવીશું, કેમ આવું કરે છે યાર?
નકરો સ્પ્રે ની વાસ મારે વાસ.
નહીં ના આવીશું, પાવાગઢ લઈ જા.
અલે યાર, ગાડી બેસ, તને લઈ જાઉં. હેડ હારું, હેડ ચલ હેડ.
હા ચાલ.
હા, આ આપના કેફેમાં હે ને મંગાઈ આપણે.
હા હા,
હા, તો જે ખાવું એ મંગાઈ. હા, સારું બનાવ્યું ને તું. હા, એટલે કહીએ નહીં આવતા હોય તો નાયા વગર આવી જાય દિયોરો હવાર હવારમાં.
કોણ જાણે આવું શું બોલો છો?
તું
હા
સ્પ્રે ગંધાયા. 50 રૂપિયાનો લાવી હતી ને રવિવાર બજારમાં, 10 રૂપિયાનો.
ના, આ તો તમે નતા લઈ આવ્યા પેલો 1200 રૂપિયા એ લગાવ્યો છે તમને.
એની આવી ગંદી સ્મેલ ના આવે. વાહ મારા રબની.
એટલે તમે 50 રૂપિયા રોજ સમજ્યા હશો, એ જ લઈને આવ્યા છો ને મને 1200 રૂપિયાનું કહી દીધું.
વેટર, ખાદ મંગાને તો મગજ ચખાઈ દે
પછી એમાં ખાવું નહીં, મારે તો પીવું છે, ચા પીવી છે.
તો ચાહી ચાહી ના ગોડા મને
લે યાર,
ચા પીવી હ, પણ જોડે કે ખાવું તો પડે ને, મને ભૂખ લાગી હ.
ગોઠિયા મંગાવો.
આને ફેટ મારીને દોત તોડ નાખું ને તો ગોઠિયા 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 આખો દાડો. ગોટા ખા, ભજીયા નહીં મળે. વેટર ના બોલાય.
ભજીયા નહીં મળે?
ચાલ હા,
હા, હું
હું ના સમૂહ રાખ્યું હે,
ખાશો તમે બોલો છો ત્યાં?
હું પડ્યું હે.
હા, ગોઠિયા હે, પાપડી હે, ભજીયા હે, ચટણી હે, મરચા હે, ખમણ હે. હું ખાશો?
તાર નામ હું?
મારું નામ? મને ઓળખતા નહીં તમે?
ઓળખા ને
અલ્યા, આ તો પેલો કોનજી છે, કોનજી.
અલ્યા, તમે પેલા જ ને, પેલા અમે તમે જતા હતા, અમે તમને જોયેલા હે.
હા, એ જ હું.
એવું ને?
આ કયો કોનજી ક્યાંય ઉઠાઈ લાવી ને?
અરે તમને ખબર નહીં, અમારા બેના પહેલે સંબંધ હે.
અલ્યા પેલો,
એવું હો, તે જ ના ઓળખા લીયા ને.
ઓવા, અમે આજથી 6 વર્ષ પહેલા મળેલા હતા અમે તો.
એટલે મારો ભાઈ છે.
બોલો,
હારું હેડે બધું જવા દે. 100 ગ્રામ ભજીયા લાવજે, ભજીયા.
પણ ભજીયા આવતો નહીં, એક જ વસ્તુ તૈયાર તમને મળશે અહીં તો મારા ત્યાં.
હું
ચા.
ચા પી લો ને.
ચા પેલા કુલ્લડ મારજે.
હા, તો કુલરીમાં આવે ને પેલી માટીની એમાં ને. હા, તો બેહો, હું લઈને આવું હો.
હા, માટી. જલ્દી આવજે પાહો, બીડી પીવાના બે તો.
સારું તો.
હા, આયો.
લે કોંજી, પણ આટલી બધી જગ્યા નહીં.
અલ્યા તારી રસ્તો તો હું એ ભૂલી જ જાઉં છું યાર.
આઈ તેન તાર ભાઈઓ તાર જેવા જ છે બધા.
મસ્ત.
જોડતો જોડતો લાયો, 10 રૂપિયા કાપી લઈ.
હા, આજ તો જબરા થઈ છે,
દેશી ઓછું મારતો તો રાતે.
મળતું જ નહીં ને. આ તો કાલ રાતે વરસાદ પડ્યો હતો ને, હું તો ગરમી બહુ હોય, થોડી ગરમી થઈ જાય એટલા માટે લીધું હતું થોડું. શું કરીએ, થોડું થોડું ચાખી લઈએ કોક દાડો.
એવું
અને આપું ને
આ મારી એ છે.
એવું તમે લગ્ન કર્યા તો એવું
એટલે ના, બાકી છે પણ એ છે.
એટલે મને ભૂખ લાગી અને ચાર તું આન જોડે વાતે વળગી હે.
એ કહું એ સાંભળો ને,
બે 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 વાત કર.
મારું થયું નહીં યાર, પણ મારું ચેક સેટિંગ કરજો ને.
આ નકો.
એ મારા માટે કોઈ ડોશી બોશી હોય તો કહેજો ને.
એટલે હું તો કઈ તને દલાલ લાગુ લા.
એટલે દલાલની વાત નહીં યાર, હું કેટલા વર્ષે આખા ગામના કઈ કઈ થાકી ગયો યાર કે મારે શું કર્યું યાર.
હા, આયા. આ અવાજ નવું થયું.
હે હા, મારે પહેલે એવું થઈ ગયું, મારે તો હતું એક લફરું, પણ મને મૂકી નાખી ગયું મારે. બોલો, રૂપિયા 5 લાખ રૂપિયા કઈ જતી રહી બોલો. અને પછી જો આ ધંધો કરીને બેઠો યાર રોડ ઉપર, શું કર્યું?
આને કોણ આવે યાર? આ તારું અપના કેફે તારું હો.
હા હોવા મેં બનાવ્યું. તમે તાર ડોશી બોશી હોય તો કહેજો. મસ્ત વિજાપુર હાઈવે પર આ કોફી બાર આવ્યું હા, તમે બધા જોજો. તો પીવો અને પછી પી આપું તમને હો. હા, તમે પીવો હો, મારે બીજું કામ હું પતાવું હો.
હું ઝાલી
ઊભી આ શું લખ્યું છે જો.
હમ બોલ.
અરે મિની પાવાગઢ. એટલે તું મને ક્યાં લઈને આવ્યો?
No, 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 no.
તે મને શું કીધું તું?
હા,
પાવાગઢ નહીં લખેલું?
મિની પાવાગઢ.
મિનીને મારને ગોળી પાવાગઢ જો ને.
હું તો પાવાગઢ સમજી હતી,
પાવાગઢ જ લખ્યું
મિની પાવાગઢ લખ્યું છે.
હો. પાવાગઢ તો લખ્યું હો.
એટલે તે મારી જોડે ગેમ રમી લીધી.
મેં બાપા, હું થશે આનું?
મને
આ હું લખ્યું હો? પાવાગઢ.
હું તો એમ સમજી તું મને પાવાગઢ લઈ જાય છે.
પાવાગઢ આવી રહ્યું.
મિની પાવાગઢ છે પણ.
પાવાગઢ લખ્યું કે નહીં લખ્યું?
ઓ વાહ,
બસ તો ભાઈ તો લઈને આવો ને એ લોચાને હે ચે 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 કરતી ના જોયું હોય તો.
ક્યાં લઈ જવાનું તું, ક્યાં લઈને મૂકી દીધો?
હા, ભણ બૈરા લાવો ને એટલે આવું જ થાય.
અભણ ક્યાંથી આવી ગયું એમાં? અભણ
વાંચતા નહીં આવડતું.
બધું આવડે મન તો.
મઢમાં બેઠી મામા કાળી.
ચોટીલા ડુંગરનું.
હવે સીન મૂકજો હો રમેશ અમારા.
હા હા, મજબૂત મારવાના એટલે તો હું ઉતારું મજબૂત. શૂટિંગ કરીએ તો આમ લાગવું જુઓ કે કર્યું હે.
અવાજ દબાઈ જશે ને ભાઈ બોલીએ તો.
આ તો બધું મ્યુઝિકમાં આવી જશે.
કોપીરાઇટ ના આવે.
ના હોય.
પાર્કિંગ અહીંયા હે બોસ.
આગળ આગળ આગળ.
આગળ છે. આ તો વધારે બધું હોય ને તો અહીંયા હોય.
આ વરસાદનું બધું રેતી ધોવાની લાગો. આવી ગયા mini Pavagadh.
Excuse me, boss. You have a text message.
અરે
ચલો ચાલુ કરીએ આપણું.
ઉભા રહો, હજુ ક્યાં આવ્યું છે?
હે?
હજુ તો અંદર છે. આ જો ઉપર લખ્યું.
અહીં સાથે મૂકવા પડશે કદાચ. ઉપર જશે.
ના ના, જશે જશે.
લગઝરી તમારું વાહન જઈ શકે છે. હા, જશે જશે.
જશે જશે જશે. લક્ઝરી તેમાં અન્ય વાહનો જઈ શકે છે.
જય માતાજી મિત્રો, અમે મિની પાવાગઢ આવી ગયા છીએ. જુઓ, હવે તમને મંદિરનો નજારો પણ બતાવી દઈએ. અમારા દર્શન કરવાની જે ઈચ્છા હતી પહેલાં કે પાવાગઢ જવું, પાવાગઢ જવું, તો અમે આવી ગયા છે મિની પાવાગઢ. તમને બતાવી દઉં, આ છે આપણી મહાકાળી માતાનું મંદિર. તમે જબરું ચાલ ગોત્યું <laughs> ના સાઈનો વગર ના કર્યું.
પેલું છાયડું ને ત્યાં મૂકા તો પેલું છાયડું ને ત્યાં મૂકી દે.
પેલી સામે હતી ગાડી, જો મજબૂત. હા, એ સારું હતું.
હું તને શું કહેતો હતો, પેલું ને મોટું પાવાગઢ બરાબર, તું ઉપર ચડ તાર પગ ના દુખાય?
હા.
દુખાય કે ના દુખાય? ત્યાં માતાજી મહાકાળી માં છે, કેટલી બધી સીડીઓ છે કે નહીં? તું ઉપર ચડે છે તો તાર ટોટિયા ના દુખાય? દુખાય કે ના દુખાય? એટલે મેં કીધું તને મિની પાવાગઢ લઈને આવું, અને ત્યાં મહાકાળી માતાજી છે અને એ મહાકાળી માં છે. ચાલ
હવે તું ભગવાનના ધામે લઈને આવ્યો છે માતાજીના, તો દર્શન તો કરીશું જ ને. માતાજી તો એક જ છે બધા.
કરવા જ પડે ને. તને મેં પાવાગઢ કીધું, પાવાગઢ લઈને આવ્યો, કહેતી નહીં હો મને. આવો દર્શન કરાવું તને.
આ છે આપણું મિની પાવાગઢ મહાકાળી માતાનું મંદિર અને અમારા રાજુબેન એમને દર્શન કરવા જઈ રહ્યા છે. ચલો આપણે પણ દર્શન કરી લઈએ.